જય ગુરૂદેવ ભગવાન. આપણે આપણા જ ડ્રેગન ફ્રૂટ ખાવા પૂરતા વાવેલા છે. કોઈ જાતની દવા નહીં, કોઈ જાળવણી નહીં, ખાલી એક થાંભલી યારે બાંધી દીધા. આ વ્હાઇટ ડ્રેગન ફ્રૂટ છે, રેડની અંદર વ્હાઇટ નીકળે એ. હવે ડ્રેગન ફ્રૂટ ઘણા એ વાવ્યા ન હોય એને કહી દઉં, એમાં આ રીતનું આવે, પછી આ મોટું થાય અને ફૂલ થાય. ફૂલ બહુ મોટું આવે આ રીતનું, અને એ ફૂલ બાદ ઝીણું એવું દોડવું બંધાય, દોરડું બંધાય અને પછી એ મોટું ફ્રૂટ થાય. પહેલાં આવા લીલા કલરના ફ્રૂટ થાય, લીલામાંથી પછી લાલ થાય, લાલ થાય એટલે પાકી જાય. અને સૌપ્રથમ આવડી ડોંડી નીકળે બહાર, એટલે સમજવાનું કે ત્યાં ફ્રૂટ લાગશે. આ આપણા 4 ડ્રેગન ફ્રૂટના થાંભલા છે અંદાજિત, પણ આમાંથી આપણે ઘણા એવા ફ્રૂટિંગ મળશે, કારણ કે બહુ સારું એવું ગ્રોથ છે ડ્રેગન ફ્રૂટનું. અને આપણી પાસે આ 5 વર્ષ થયા છે ડ્રેગન ફ્રૂટ, અને આપણે ખાઈ છીએ, એમાં કંઈ વાંધો નહીં. આ બીજું છે, આમાં ફ્રૂટિંગ ઓછું લાગ્યું તો આ એનો મધર પ્લાન્ટ છે, આને કટિંગ કરવું પડે એમ છે. આ રીતના ફ્લાવરિંગ થાય અને પાછું ઘણા ફૂલ લાગી ગયા છે. પાછળ આપણે આંબા વાવ્યા છે, નારિયેળિયું છે, કેળ છે, અને પાછું આ નવું ડ્રેગન ફ્રૂટ. આમાં આપણે પહેલાં ફાલમાં કંઈ ફ્રૂટિંગ લાગ્યું નહોતું, પણ પછી આ થોડાક નારિયેળીના પાંદડા કાપ્યા અને સૂર્યપ્રકાશ આવ્યો એમાં ફ્રૂટિંગ નવું લાગી ગયું છે. ઘણી જગ્યાએ છે, જે એક પણ ફ્રૂટ નહોતું એની જગ્યાએ 15 ફ્રૂટ લાગશે એવી અંદાજો દેખાય છે મને હાલ ફિલહાલ. આ બીજા ફાલનો માલ કહેવાય. પહેલો ફાલ જો આ પાકી ગયો છે આપણે, અને આ બીજો ફાલ. એટલે ડ્રેગન ફ્રૂટ હરેક ખેડૂતે પોતાના શેઢે વાવી દેવાય, ખાવા પૂરતા ડ્રેગન ફ્રૂટ થઈ જાય, સ્વાસ્થ્ય માટે સારા. અને આની કોઈ જાળવણીની જરૂર નથી, દવા છાંટવાની કે આ તે તે ખાતર પોતર કોઈ વસ્તુની જરૂર નથી. માટે ખેડૂત મિત્રો, તમે પોતાની વાડીએ અને પોતે જ ડ્રેગન ફ્રૂટ વાવી અને પોતે ખાઈ શકો છો, કારણ કે ફ્રૂટ મોંઘું હોય, ઘણા લોકોને પોસાય ન પોસાય, પણ આપણે પોતાની જાતે ઘરે જ ઉતારો અને ઘરે જ ખાવો, કંઈ માથાકૂટ જ નહીં. અને ખોટી જગ્યા હોય, વધારાની જગ્યા હોય, એમાં તમે વાવી શકો છો. મેં મારા જુગાડ પ્રમાણે એક સિમેન્ટનો થાંભલો વાવ્યો છે અને એમાં ઉપર કાળું ટાયર આપણે સાઈ મોટરસાઇકલનું એ ફિટ કરી દીધું હતું અને આવેલું આપણે, એવું કંઈ નથી, જુગાડ હાલે આપણા. સ્પેશિયલ એને થાંભલી લેવી પડે એવું નથી, પણ સિમેન્ટનો પોલ કે દિવાલ હોય તો ડ્રેગન ફ્રૂટમાં સારું રહે છે. ચાલો મિત્રો, જય ગુરુદેવ, મળશું આવતા વિડીયોમાં.